આગળ વાત કરજો, પછી આગળ જવા દે ભાઈ. હાલતો ડાબી મૂકો. ત્યાં આપણને ક્યાં બીજું આવડે છે? વાહ છે કે કોઈને કહેવાનું નહીં પૈસા નાખો, નકર અમારે આખી રાત ઈ કરવું પડે, આમાં કાંઈક નાખજો, આમાં કાંઈક નાખજો. કે વક્રતુંડ મહાકાય સૂર્ય વિઘ્ને કુરુ મે દેવા સર્વ કાર્યેષુ સર્વદા. ચિંતા વિઘ્ન વિનાશની અને મારી કમલા કમલાસની તું સકત. એ મારી જય હો. મધદરિયે તો મા કુળદેવીને યાદ કરે. પણ જેને જેને પીર રામદેવ ભેટિયા. એ સાલો દ્વારિકા ખાખરીયા પરિવાર. ભાવ અને ભોજનનો મેવ રહે છે. ઈ સગા સંબંધી સ્નેહીજનો તણાનો પડ્યા.
ખેલન લાગે ખાય એ સગા સંબંધ એ અહીંયા ગોરસિયા પરિવાર ને ખાખરિયા પરિવાર માપે માપે મારા નાથને વાતું રાખ. વિંધેલા વિંધાય વણ વિંધેલા વનમાં ફરે વીરા મારા તારું બિન. પ્રસંગોની વાતો હિતેશભાઈ કહે, બહુ પ્રેમ લાગણી ભાવ. ઘણા કે ભાઈ આજ તો ગળદી છે, ગળદી તો છે ને હાકડી બજારમાં ગમે ત્યાં થાય, પગતાણમાં થાય, ભીડ ઉમટી છે દ્વારકાધીશના ચરણમાં. એટલે એ ભાવિકોને બધાને જોરદાર અહીં ભાવ સાથે આવે, કેટલા હાલીને આવે. જો હાલીને આવનારા મારી પ્રાર્થના, કારણ કે અટાણે વાહનની ગળદી બહુ છે અને ક્યાંક આટીએ સડી જાય ન થાય, એટલે થોડુંક વિચારવું એમ. પછી કે અમે તો જાત્રામાં ગયા હતા, કહું છું ભાઈ અમે તમને ભૈયા લાગી પણ થોડાક સાઈડમાં હાલો, આમાં બ્રેક ડાઉન છે. પ્રોગ્રામમાં કહું છું, માં અને દીકરી જાય, છોકરીઓ આટા મારે છે, આમ આમ નાની નાની દીકરીઓ આમ આપણને થાય. અને આમે દીકરી અને દીકરો કરશું કાલે દ્વારકાધીશના ચરણમાં કે આજથી અમે ભ્રૂણ હત્યાનું ગામમાં, મારે મારા ગામમાં 26મી જાન્યુઆરી ગોઠવવું છે. રાખી 40 વર્ષ ઉપરના જે દંપતી હોય અને જાહેરમાં સન્માન રાખવાનું, તમારી ત્યાં લક્ષ્મીઓ આવી છે, તમારી ત્યાં દેવીઓ આવી છે, તમારી આ જરૂર છે. અને બીજું બેનુંને કરે હું બેઠી બેઠી ખાય તો માંદી પડશે. અને પછી એમ કે ઓની વસ્તી વધે ઓની વધે, ઉલા રાજ્યમાં ઉલા વધી ગયા, પણ તમારે ઘોડિયું હિસકા આવે. છોકરી મજૂરીએ ગઈ હોય અને હજી તો એ બે માણા પોતે ને એક, અરે ઠેલો અહીંયા મૂકો, અહીંયા મૂકી દો ને, એ તળાવમાં હારે નાતા હોય બધા ભાઈઓ ભાઈઓ આમ ભાઈ આમ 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 નાતા હોય. કોકને ખહ થાય, કારણ કે બારાત નીકળ્યા જ ન હોય એમાં ને એમાં રહેતા હોય, બારાત નીકળ્યા જ ન હોય એમાં ને એમાં રહેતા હોય. ગામને પાદર જે નદી નીકળે છે ને એ ગંગા છે. મારા તમારા ગામને એ તમે સેલ્ફી પાડે ને પછી ઓલો ગાડી આગતો ભાઈ પડખે, ગાડી આગતો ભાઈ પડખે બેઠી. આ તો હજાર ગાવ શેટાની વાત છો અહીંયા. કોઈ ઠેલાની શેનું દીધા વિના નહીં, કોઈ ઓશિકાના કવર ચડાવ્યા વિનાના, કોઈના સિંહાના ઢાંકણાના આમ ઘા કરે ને બાઈ તો કિચનમાં બેઠી હોય, આવડો આ પછી ગાહડી પડે એમ સોફામાં. તે કોની ભેગું જ આવવું છે?